નમસ્તે દોસ્તો, આજે એક સોશિયલ મીડિયાની દુનિયામાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ ઉપર એક હૃદયસ્પર્શી એક વાસ્તવિકતાની વાત કરવી છે. એક રાજકોટના એક પરિવાર સાથે આજે મળવાનું થયું. તે પરિવારના મુખ્ય જવાબદાર વ્યક્તિને સીએ લંગ એટલે કે ફેફસાનું કેન્સર ડાયગ્નોઝ થયું છે છ મહિનાથી. છ મહિનામાં તમે સમજી શકો કે સ્ટેપ બાય વન, પેલું સ્ટેપ, બીજું સ્ટેજ, ત્રીજા, અંદાજિત ચોથા સ્ટેજની અંદર તેનું કેન્સર ડાયગ્નોઝ થયું છે. તો તે પરિવારની મુખ્ય હાર્દની વાત એ છે, તેમના જે જવાબદાર વ્યક્તિ છે એમના પત્ની હતા અને એક દીકરી અને એક દીકરો. દીકરીની ઉંમર સાત વર્ષ અને દીકરાની વર્ષ પાંચ વર્ષ. આ રીતના બે સંતાનો હતા. તેમના પત્ની અંદાજિત તેતાલીસ વર્ષની એમની ઉંમર હતી. તો અમને મળે છે અને અમે તેમને મળવાનું થયું. તો સૌથી પ્રથમ તે જે જવાબદાર વ્યક્તિના પત્નીનું એવું કહેવું હતું કે સાહેબ, અમને કોઈ બીજી કોઈ તકલીફ નથી, પરંતુ આ કેન્સરના કેસને લઈને અમે ફક્ત ને ફક્ત એટલું જ કહીએ છીએ કે અમે આજે એકલા છીએ. એકલા હોવાનો મતલબ કે તે બે ભાઈઓ હતા પણ સંયુક્ત ન હતા, વિભક્ત પરિવાર હતા, અલગ પરિવાર હતા. સંયુક્ત પરિવારમાંથી તૂટીને બે અલગ અલગ રસોડા, બે અલગ અલગ ઘર ચાલતા હતા. તો તે બહેનનું એવું સ્પષ્ટપણે કહેવું હતું અને હૈયાફાટ રુદન પણ કરતા હતા કે તે બહેનનું એવું કહેવું હતું કે સાહેબ, આજે જો અમારા મોટા ભાઈ અમારી સાથે રહેતા હોત, અમે સંયુક્ત પરિવાર હોત, તો આ એક વિડંબણાની ઘટનાની અંદર, એક દુઃખભરી પરિસ્થિતિની અંદર અમે આજે મજબૂતાઈથી તેનો સામનો કરીને કદાચ અમે આજે અમારા મુખ્ય જવાબદાર વ્યક્તિને બચાવી શકત. પરંતુ હાલ એવી ઘટના છે કે ચોથા સ્ટેજની અંદર કેન્સરનું પહોંચવું એ કંઈક ને કંઈક અમારી માનસિક યાતનાઓ, શારીરિક યાતનાઓ, ઘરની આર્થિક પરિસ્થિતિ, માનસિક પરિસ્થિતિ, આ તમામ વસ્તુને જોડ મળીને એટલું જ હાર્દ કેવો છે કે જો સંયુક્ત પરિવારની અંદર આવા કોઈ પણ પ્રકારના મોટા કેસ આવે, રોગ આવે, કોઈ દુઃખ આવે તો ફેસ કરી શકો છો. પણ જ્યારે વિભક્ત પરિવાર હોય, તૂટેલા પરિવાર હોય, બે જ ભાઈઓ હોય, જ્યારે બે રસોડા ચાલતા હોય, આ રીતે અલગ અલગ પરિવાર હોય ને ત્યારે આવી દુઃખની ઘડીની અંદર તમે વધારે દુઃખ તરફ આગળ વધતા હોય. તો ખાસ આ વીડિયો બનાવવાનો એટલો તાત્પર્ય છે, મારે કહેવું છે તમામ લોકોને કે જે સંયુક્તમાંથી વિભક્ત થયા હોય અથવા થવાના હોય, આપણે એ ખબર નથી કે કઈ માનસિકતાથી પ્રેરાઈને આપણે સંયુક્ત પરિવારને તોડીએ છીએ અથવા તોડવા તરફ આગળ વધીએ છીએ. પણ કહેવાનો એટલો જ મિનિંગ છે કે તમે ગમે તે કન્ડિશનમાં હોય, ટ્રાય એટલીસ્ટ કરો કે સંયુક્ત રહ્યો, બે ભાઈ હોય, ત્રણ ભાઈ હોય. જ્યારે સંયુક્તમાંથી વિભક્ત તરફ આગળ વધો ને ત્યારે ફક્ત ને ફક્ત અરાજકતા, દુઃખી, જે ક્યાંય ન હોય તેવી હેપીનેસ તમે શોધો ને છતાં બી ના મળે. તો બસ સોશિયલ મીડિયાની દુનિયામાં આજે વલ્ગારિટીના જમાનાની અંદર, માણસો વિવિધ પ્રકારના ડાન્સ, મૂવીના જમાનાની અંદર એક હૃદયસ્પર્શી જે મારી વેદનાસભરનો એક વીડિયો હતો, આપ સૌ સુધી પહોંચાડ્યો. તમે શું વિચારો છો, સંયુક્ત પરિવાર કે વિભક્ત પરિવાર, એના વિશે પણ મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને ચર્ચા થઈ શકે. આ વીડિયો જો યોગ્ય લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડી શકો છો. આભાર અસ્તુ.